Umargam ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન અને વલસાડના સહયોગથી ઉમરગામ ખાતે યુઆઈએના કાર્યાલયમાં એક મહત્વપૂર્ણ સલામતી સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સેમિનારનો મુખ્ય ઉદ્દેશ્ય દુર્ઘટનાઓને અટકાવવી અને માનવ જીવન તથા ઔદ્યોગિક મિલકતની હાનિ ઘટાડવી હતો. તેમજ સેમિનારમાં ઉમરગામના વિવિધ ઉદ્યોગોના માલિકો, મેનેજર્સ, ઈએચએસ અધિકારીઓ અને ટેકનિકલ સ્ટાફે ઉત્સાહભેર હાજરી આપી અને સક્રિય ભાગ લીધો હતો. આ સેમિનારમાં માન્ય MC Gohil, factory inspector Chauhan સાહેબ, યુઆઈએ પ્રમુખ, માનદ મંત્રી અને સેફ્ટી સિક્યુરિટી ચેરમેન તેમજ બહોળી સંખ્યામાં ઉદ્યોગકારો તથા તકનીકી પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ ઉમરગામ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના સહયોગથી અને Director Industrial Safety Health Office તરફથી અમે મારા કલીગ સાથે આવી અને અહીંયાના ઉમરગામ જીઆઈડીસી તેમજ આજુબાજુની ઇન્ડસ્ટ્રીઝના સેફ્ટી પ્રોફેશનલ, મેનેજર્સ, સુપરવાઇઝર્સ વગેરે સાથે સેફ્ટી બાબતે એક કન્વર્ઝેશન ટોક રાખેલ અને એમાં અમારા તરફથી એવો પ્રયત્ન રહેલ કે ઇન્ડસ્ટ્રીઝની અંદર જે કંઈ પણ એક્સિડન્ટ્સ થતા હોય છે તેને કેવી રીતે અટકાવી શકાય, ઓછા કરી શકાય અને પ્રોપર્ટીઝ તેમજ માનવ જિંદગીને થતું નુકસાન કેવી રીતે ઘટાડી શકાય, એના માટે અમારા તરફથી એમને જે કંઈ અમારાથી શક્ય હતું એ ગાઈડન્સ આપવામાં આવ્યું છે અને આશા રાખીએ છીએ કે આવનારા દિવસોમાં ઇન્ડસ્ટ્રીઝ ગ્રો કરે, એની સાથે અકસ્માતોનું પ્રમાણ ઘટે એવા અમારા સતત પ્રયત્નો રહેશે.